નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં ફરી આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ગુજરાતના ખેડૂતો માટે ફરી એક મહત્ત્વના સમાચાર મળી રહ્યા છે. ગુજરાતના જાણીતા weather એનાલિસ્ટ શ્રી અશોકભાઈ પટેલ દ્વારા 9થી લઈ અને 15 જુલાઈ 2024 સુધીની ફરી એક મોટી આગાહી સામે આવી છે. તો આગાહીની સંપૂર્ણ માહિતી આપણે વિડીયોમાં મેળવીએ તે પહેલાં વિડીયોને એક લાઇક કરી ચેનલ પર નવા હોય તે લોકો ખાસ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને વિડીયોને આપના બધા ગ્રુપમાં વધુમાં વધુ શેર કરી દેજો, જેથી દરેક ખેડૂત મિત્રો સુધી માહિતી પહોંચી જાય. મિત્રો, આગળ વાત કરીએ તો નૈઋત્ય ચોમાસાના આગમન પછી પણ સૌરાષ્ટ્ર કચ્છમાં હજુ સંતોષકારક વરસાદ નથી, ત્યારે હજુ એકાદ સપ્તાહ વિરામ જેવી સ્થિતિ રહેવાની આગાહી જાણીતા weather એનાલિસ્ટ અશોકભાઈ પટેલે કરી છે. તેઓએ જણાવ્યું હતું કે ચોમાસાને લગતા પરિબળો કેટલાક નિષ્ક્રિય થવાની અને કેટલાક નવા ઉમેરાવાની શક્યતા છે. હાલ ચોમાસું ધરી નોર્મલ છે અને જેસલમેર, ચિત્તોડગઢ, મંડપ, રાયપુર, કલિંગપટ્ટનમ થઈને મધ્ય બંગાળની ખાડીમાં 3.1 કિમીની ઊંચાઈએ છે. એક ઓફ શોર ટ્રફ દક્ષિણ ગુજરાતથી ઉત્તર કેરળ સુધી છે. એક અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન મધ્ય પશ્ચિમ બંગાળની ખાડી અને ઉત્તરીય આંધ્રપ્રદેશના કાંઠે 3.1 કિમીથી 7.6 કિમી પર કેન્દ્રિત છે અને વધતી ઊંચાઈએ દક્ષિણ પશ્ચિમ તરફ ઝુકાવ છે. એક શિયર ઝોન 4.5 કિમીથી 7.6 કિમીની ઊંચાઈએ છે અને તેનો દક્ષિણ તરફ ઝુકાવ છે. એક અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન મધ્ય ગુજરાત પર 4.5 કિમીની ઊંચાઈએ છે. આજે તારીખ 9થી 15 જુલાઈ સુધીની આગાહી કરતા તેઓએ જણાવ્યું હતું કે આ સમયગાળા દરમિયાન સાર્વત્રિક વરસાદની સંભાવના ઓછી છે. સૌરાષ્ટ્ર, કચ્છ અને ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં જુદા જુદા દિવસે છૂટાછવાયા ઝાપટાથી માંડીને હળવો મધ્યમ વરસાદ થઈ શકે છે. એકલ દોકલ વિસ્તારોમાં ભારે વરસાદ શક્ય છે. સૌરાષ્ટ્ર કચ્છ કરતાં ગુજરાત રિજનમાં વરસાદનું પ્રમાણ વધુ રહી શકે છે, જ્યાં 1-2 દિવસ વધુ ભારે વરસાદની સંભાવના. તારીખ 11થી 13 જુલાઈમાં પવનનું જોર પણ રહેવાની શક્યતા છે. મિત્રો, ગુજરાતના જાણીતા weather એનાલિસ્ટ અશોકભાઈ પટેલ દ્વારા મહત્ત્વના સમાચાર મળી રહ્યા હતા, જે હું આપના સુધી સૌથી પહેલાં પહોંચાડતા રહ્યા છીએ. તો આપનો ખૂબ ખૂબ આભાર. જય જય ગરવી ગુજરાત.